છે. તો ચાલો, હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. બધાને જય માતાજી ને હર હર મહાદેવ. નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. ને અત્યારે મસ્ત મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, જોઈ શકો તમે. જો અત્યારે મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. અત્યારમાં મિત્રો છે ને આઠ જેવો સમય થઈ ગયો છે, સાડા આઠ જેવો હોય છે મિત્રો. જો તમને મારો વિડીયો જોવો ગમતો હોય મિત્રો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અત્યારમાં આપણે તો મિત્રો તમને ખબર છે ભેંસથી વધારે શું વાલું હોય, આપણે ભેંસ પાસે જો વિડીયો ચાલુ કરી દીધો છે. ને જો અત્યારે આપણે નાની પાડું છે ને આ ભેંસને નીરી દીધું છે ને અત્યારે એ જમીને કામકાજ કરી રહ્યું છે. એક ભેંસ અમે બાંધેલી, નાળિયેરી નાડી, એક ગા ઓલપા છે. જો અત્યારે મિત્રો કંઈક આવો મસ્ત મજાનો વ્યૂ આવે ને કંઈક બ્લોગ ઉતારવાની કંઈક મોજ અલગ હોય. પછી મિત્રો દસ વાગ્યા પછી બ્લોગ ઉતારવાની ના મજા આવે. ને અત્યારમાં મારા બા કંઈ કામ કરે છે મિત્રો, શું કરતા હશે ખબર નહીં, કંઈક દાળ બાળ બનાવે છે. તો ચાલો ના જાય ને તમને બતાવું શું કરે છે. તો ચાલો જઈએ મિત્રો. તો મિત્રો અત્યારમાં આપણે વાછડીને જો અહીંયા બાંધેલી છે ને જો અમારે બેન મિત્રો પોદળા નાખે છે, પોદળા જુઓ. તો અત્યારમાં પોદળાને એવું બધું કામકાજ ઘરનું ચાલી રહ્યું છે મિત્રો. તો હાલો આગળ જઈએ હવે મિત્રો. જો અત્યારે આપણા જો દાડમ આવી ગયા છે ઝીણા ઝીણા, જો મસ્ત મજાના દાડમ છે મિત્રો. કોને કોને ભાવે જરા કોમેન્ટ કરી દેજો. જો મસ્ત મજાના. ને આ છે ને મિત્રો આપણે છે આથણા કરવાનું ઝાડવું, મને પણ ખબર નથી, પણ તમને જેને ખબર હોય ને તો જરા કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાના દાડમ થઈ ગયા છે. ચાલો જઈએ હવે બીજું કંઈક બતાવું મિત્રો. અત્યારે સેતુડો બતાવું. જો આ સેતુડો છે, તો બહુ સેતુડા પાક્યા છે અત્યારે. જો તો ખરા તમે કાંઈક આમ જો કાંઈક ખાવાની કાંઈ મોજ આવે, આ મસ્તી ના આવો મિત્રો, એક નંબર છે. જો ખાસાન ફાકલ ને તો આવા બધા મિત્રો સેતુડા છે, કાંઈક ખાવાની મિત્રો મોજ અલગ જ આવે, ની વાત જ નહીં કરે એવા સેતુડા છે અમારા પાખાલા. બોલો તો ચાલો હવે મિત્રો તમને છે ને ડાળ કરે છે મારા બા, તો ચાલો થાય બતાવી કેવી રીતે કરે છે. તો ચાલો. તો મિત્રો અત્યારમાં મારા બા દાળ કરે છે, શું લે મેં મમ્મી, દાળ સડી જાય બાકી છે?
મરચું નાખું, મરચું નાખવું તો વાર તો લાગે ને, મરચું પકવવું જોઈએ ને.
હા, કેટલી વાર લાગશે? તો મિત્રો જે મરચું પાકશે તો થોડીક વાર લાગશે, દાળ બની જાય પછી આપણે જમી લઈએ. તો મળીએ હવે દાળ પાકી જાય પછી. તો મિત્રો અત્યારે આપણું જમવાનું કામકાજ બધું કમ્પ્લીટ બની ગયું છે. જો બધા જમવા મળ્યા છે, તો સાથે સાથે આપણે પણ જમી લઈએ, જમીને હવે મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે તો નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. અત્યારે આપણે દિયાલ જવાનું છે રામાપીરનું મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, હું તમને રામાપીરના દર્શન આ વિડીયોમાં કરાવવાનો છું, તો ચાલો જઈએ હવે. અત્યારે પગી જશે આપણે રામાપીરના મંદિરે દર્શન કરવા. તો જોઈ લો તમે, મસ્ત મજાનું મિત્રો મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. મિત્રો અત્યારે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે મામાના ઘરે. ચાલો મામાના ઘરે. તો ફાઇનલી મારા ઘરે જાવ, હું આવી ગયો છું દિયાલથી હવે ઘરે. ને અત્યારે હું કામકાજ કરી રહ્યો છું મિત્રો, રખડવાનું કામકાજ કરી રહ્યો છું, જે કરું છું તમને કહું છું. તો અત્યારે હું આવી ગયો છું મસ્ત મજાનો. અત્યારે મારે મારા કલેજા એક બે રીલું બનાવવાનું છે ને, તો હું રીલું બનાવી નાખું અને પછી તમને પાછો મળું. અને સબસ્ક્રાઈબ કરવાનું પાછું સામ ચાલુ રાખજો. તો ફાઇનલી મિત્રો અત્યારે હવે વરસાદ આવી, બહુ વાતાવરણ કંઈ થઈ ગયું છે ને મિત્રો, બહુ વાતાવરણમાં આમ પલટો થઈ ગયો છે. જો કાળું કાળું બસ જેવું ને વરસાદ આવશે ને મિત્રો, આખલે જોઈએ કો તમે ધોઈ નાખશે એવો વરસાદ આવશે. ને અમે તો અત્યારે આ કાગળ ઢાંકી છીએ નીરાવનો. જો તો આજનો બ્લોગ મિત્રો અહીંયા પૂરો કરીશી. જો બહુ મોટો નથી જેવો, પણ જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. અને મળીએ આવનાર બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.